એક બાજુ ભારત અને pakistan વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે, તો બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પંજાબના આદમપુર એરબેઝમાં વાયુસેનાની મુલાકાતે પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન તેમણે સંબોધન આપ્યું હતું અને તે સંબોધનમાં એવા કયા મહત્વના મુદ્દાઓ હતા જેના ઉપર પીએમ મોદી દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો તેના ઉપર ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેઘ ઠક્કર. જે રીતે વાત કરવામાં આવે તો તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ પંજાબના આદમપુરના એરબેઝ ખાતે પહોંચ્યા છે, ત્યાં તેમને વાયુસેનાની મુલાકાત પણ લીધી હતી, ત્યાં શુભેચ્છાઓ પણ પાઠવી હતી વાયુસેનાને, કારણ કે જે રીતે ભારત pakistan વચ્ચે જે તણાવની સ્થિતિ હતી અને pakistanને જડબાતોડ જવાબ આપવા માટે વાયુસેના દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું તેને લઈને પીએમ મોદી દ્વારા તેમને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી અને તે દરમિયાન તેમના દ્વારા એક સંબોધન પણ બહાર પાડવામાં આવ્યું હતું, જે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યું છે, જેમાં તેમણે pakistanને નિશાને બનાવ્યું છે અને તેમણે કહ્યું છે કે જો pakistan ફરીથી દૂર સાહસ કરે છે તો અમે જડબાતોડ જવાબ આપીશું. તે રીતનું એક નિવેદન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. અને જો બીજી બાજુ વાત કરવામાં આવે તો તેમણે કહ્યું હતું કે આપણી વાયુસેના, આપણી ભારતીય સેના જે સૌથી દુનિયામાં શ્રેષ્ઠ સેના છે, તે રીતની વાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. ભારતીય સેનાના વખાણ કરવામાં આવ્યા હતા, તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને તેમજ તેમણે વધુમાં કહ્યું હતું કે ઓપરેશન સિંદૂરમાં આપણા દળોનું જે કાર્ય હતું, સંકલન હતું તે ઉત્તમ હતું, શ્રેષ્ઠ હતું, એટલા માટે જે છે તે ખરેખર બિરદાવવાને લાયક કાર્ય કરવામાં આવ્યું છે ભારતીય સેના દ્વારા. તે રીતની વાત પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. એટલે તેમણે પોતાના સંબોધનમાં ભારતીય સેના હોય કે વાયુસેના હોય તેમને ચોક્કસથી શુભકામનાઓ પાઠવી છે. તેની સાથે સાથે તેમણે pakistanને પણ નિશાન બનાવ્યું છે, જેમાં pakistanને લઈને તેમણે વધુમાં કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર હવે ભારતનું ન્યૂ નોર્મલ બની ગયું છે. તેને લઈને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે જે રીતે pakistanના ડ્રોન, તેના યુએવી, વિમાન, મિસાઇલોને અમારા મજબૂત હવાઈ સંરક્ષણ દ્વારા નષ્ટ કરવામાં આવ્યા હતા. હું દેશના તમામ વાયુસેના મથકો સાથે સંકળાયેલા નેતૃત્વ અને વાયુ યોદ્ધાઓની હૃદયપૂર્વક પ્રશંસા કરું છું, તેમને શુભકામનાઓ પાઠવું છું. તે રીતની વાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. તેમજ તેમણે વધુમાં કહ્યું હતું કે જેટલા લોકોના ખરાબ ઈરાદા હશે તે દર વખતે નિષ્ફળ ગયા છે. એટલે તેઓ આડકતરી રીતે pakistanને તેમને નિશાને બનાવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે જે સમય દરમિયાન તમારા ખરાબ ઈરાદા હશે, તમે અમારા ઉપર હુમલાનો પ્રયાસ કર્યો હશે તો તે હંમેશાથી નિષ્ફળ બન્યા હશે. તે રીતની વાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી.
તેમજ તેમના દ્વારા વધુમાં એ પણ જણાવવામાં આવ્યું હતું કે આપણા સૈનિકોએ દુશ્મનની દિવાલો પણ તોડી પાડી છે, જે ખૂબ જ સરાહનીય કામકાજ ભારતીય સેના દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ તેમણે વધુમાં કહ્યું હતું કે દુનિયાએ હમણાં જ જય ઘોષની રિપીટ તેમજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વધુમાં કહ્યું હતું કે દુનિયાએ હમણાં જ જય ઘોષની શક્તિ જોઈ લીધી છે કે ખરેખર ભારતીય સેનાની શક્તિ શું છે, વાયુસેના દ્વારા શું કાર્ય કરવામાં આવી રહ્યું છે, તે રીતની વાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી છે. જે તેઓ સતત વાયુસેના હોય, ભારતીય સેના હોય, તેમને સતત શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, તેમની સરાહનીય કામગીરીને બિરદાવી રહ્યા છે. બીજી બાજુ pakistan તરફ આડકતરી રીતે ઇશારો પણ કરી રહ્યા છે અને કટાક્ષ પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને આપણે સૌથી વધુ મહત્વની વાત એ જણાવી દઈએ કે આજે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે એરબેઝની મુલાકાતે છે તે એરબેઝને pakistan દ્વારા ઉડાવવાની ધમકી આપવામાં આવી હતી અને આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ જ એરબેઝની મુલાકાતે, એ જ વાયુસેનાની મુલાકાતે પહોંચી ગયા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.